નમસ્તે મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્ર ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમે એક એવી વાર્તા લઈને આવ્યા છીએ જે તમારા પરિવારને બચાવવામાં મદદ કરી શકે છે. આ વાર્તા એક જ્ઞાની પક્ષી વિશે છે જેણે કહ્યું હતું કે એક પરિવારના ભંગાણ અને વિનાશ માટે ત્રણ લોકો જવાબદાર છે. જો આપણે આ ત્રણ લોકોને ઓળખી લઈએ અને તેમનાથી દૂર રહીએ તો આપણું કુટુંબ હંમેશા ખુશ રહી શકે છે. તો ચાલો આ રસપ્રદ અને ઉપદેશક વાર્તા શરૂ કરીએ. એક સમયે એક સુંદર લીલાછમ જંગલમાં એક મોટું અને ગાઢ વૃક્ષ હતું. આ ઝાડની ઊંચી ડાળી પર એક વૃદ્ધ અને જ્ઞાની પક્ષી રહેતું હતું. જંગલના બધા પ્રાણીઓ તેને વૃદ્ધ પક્ષી કહેતા. તે ખૂબ જ બુદ્ધિશાળી હતી અને પોતાની બુદ્ધિથી ઘણા પ્રાણીઓની સમસ્યાઓ હલ કરતી હતી. તેણી જે કહેતી તે હંમેશા સાચી સાબિત થતી, તેથી બધા તેની પાસેથી સલાહ લેવા આવતા. આ જંગલમાં એક હરણ પરિવાર પણ રહેતો હતો. આ પરિવારમાં એક હરણ, તેની પત્ની હરણ અને તેમના બે નાના બાળકો હતા. આ પરિવાર ખૂબ ખુશ હતો. તેઓ સાથે ખોરાક શોધતા, સાથે રમતા અને એકબીજાની સંભાળ રાખતા. પરંતુ ધીમે ધીમે તેમના પરિવારમાં ઝઘડા વધવા લાગ્યા. પ્રેમ અને શાંતિનું સ્થાન ક્રોધ અને ઝઘડાએ લીધું. એક દિવસ હરણ ખૂબ જ ગુસ્સે થયું અને વૃદ્ધ પક્ષી પાસે ગયું અને કહ્યું, વૃદ્ધ માતા, હું ખૂબ જ દુઃખી છું. પહેલા અમારો પરિવાર ખૂબ ખુશ હતો, પણ હવે રોજ ઝઘડા થાય છે. એવું લાગે છે કે અમારું કુટુંબ તૂટી જશે. કૃપા કરીને અમને જણાવો કે આ બધું કેમ થઈ રહ્યું છે અને આપણે તેને કેવી રીતે રોકી શકીએ. વૃદ્ધ પક્ષીએ હસીને કહ્યું, દીકરા, પરિવારમાં ઝઘડા અને વિનાશ પાછળ હંમેશા ત્રણ પ્રકારના લોકો હોય છે. જો તમે આ ત્રણ લોકોને ઓળખી કાઢશો અને તેમનાથી દૂર રહેશો તો તમારો પરિવાર ક્યારે તૂટશે નહીં. ધ્યાનથી સાંભળો, હું તમને તેમના વિશે કહીશ. વૃદ્ધ પક્ષીએ કહ્યું, પહેલો વ્યક્તિ એ છે જે પરિવારના સભ્યો વચ્ચે ગેરસમજ ફેલાવે છે. આ વ્યક્તિ મીઠી મીઠી વાતો કરીને હૃદયમાં ઝેર ભરે છે. તે એક પાસે જશે અને કહેશે કે બીજો તમારી વિરુદ્ધ છે અને બીજા પાસે જશે અને પહેલા વિશે ખરાબ બોલશે. ધીમે ધીમે આ ગેરસમજો એટલી બધી વધે છે કે પ્રેમનું સ્થાન નફરત લે છે. પરિવારના સભ્યો એકબીજા પર વિશ્વાસ કરવાનું બંધ કરી દે છે અને ઝઘડા વધવા લાગે છે.
હરણ એ માથું હલાવ્યું અને કહ્યું, હા માતા, થોડા સમય માટે આપણું પાડોશી શિયાળ મારી પત્નીને કહેતું રહે છે કે હું તેને પ્રેમ કરતો નથી અને બીજા હરણ સાથે ફરું છું. કદાચ આ કારણે મારો પરિવાર ખુશ નથી. મારી પત્ની મારા પર ગુસ્સે થવા લાગી છે. વૃદ્ધ પક્ષીએ હસીને કહ્યું, જુઓ, જો તમે આવા લોકોથી પ્રભાવિત થશો તો તમારો પરિવાર ચોક્કસ તૂટી જશે. એટલા માટે હંમેશા પરિવારના સભ્યો સાથે સીધી વાત કરો. કોઈપણ બહારના વ્યક્તિની વાત પર વિશ્વાસ ન કરો. બીજો વ્યક્તિ તે છે જે લોભ અને સ્વાર્થ વધારે છે. આ પછી વૃદ્ધ પક્ષીએ કહ્યું, બીજો વ્યક્તિ તે છે જે પરિવારના સભ્યોમાં લોભ અને સ્વાર્થ વધારે છે. આ વ્યક્તિ પરિવારના સભ્યોને પોતાના ફાયદા વિશે વિચારવાનું અને બીજાઓની પરવા ન કરવાનું શીખવે છે. જ્યારે લોકો પોતાના વિશે વિચારવાનું શરૂ કરે છે અને બીજાની લાગણીઓનો આદર કરતા નથી, ત્યારે પરિવાર નબળો પડવા લાગે છે. ધીમે ધીમે સંબંધો તૂટવા લાગે છે અને એક દિવસ પરિવાર સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે. હરણ વિચારમાં પડી ગયું અને કહ્યું, માં, આપણી બકરી પડોશમાં રહે છે. તે હંમેશા મારી પત્નીને કહેતી રહે છે કે તું ઘરકામ કેમ કરે છે? તમારે તમારો સમય પણ પોતાના માટે રાખવો જોઈએ. આ કારણે હવે મારી પત્ની ઘરના કામકાજમાં ધ્યાન આપતી નથી અને હંમેશા તેના મિત્રો સાથે સમય વિતાવે છે. વૃદ્ધ પક્ષીએ કહ્યું, આ લોભ છે દીકરા. જ્યારે પરિવારમાં દરેક વ્યક્તિ ફક્ત પોતાના વિશે જ વિચારવા લાગે છે અને બીજાની જવાબદારીઓ ભૂલી જાય છે, ત્યારે પરિવાર ધીમે ધીમે તૂટી જાય છે. એટલા માટે પરિવાર બરબાદ થઈ જાય છે. દરેક સભ્યએ એકબીજાની સંભાળ રાખવી જોઈએ અને બીજાઓની જરૂરિયાતો પણ સમજવી જોઈએ. ત્રીજો વ્યક્તિ એ છે જે ગુસ્સો અને નફરત વધારે છે. અંતે વૃદ્ધ પક્ષીએ કહ્યું, ત્રીજો વ્યક્તિ એ છે જે પરિવારના સભ્યોમાં ગુસ્સો અને નફરત વધારે છે. આ વ્યક્તિ નાની નાની બાબતોને મોટી બનાવે છે, ઝઘડા વધારે છે અને હંમેશા ગુસ્સો ઉશ્કેરે છે. જ્યારે પરિવારના સભ્યો ગુસ્સામાં વિચારવાનું શરૂ કરે છે, ત્યારે તેઓ એકબીજાથી અલગ થવા લાગે છે. પ્રેમ સમાપ્ત થાય છે અને એક દિવસ પરિવાર સંપૂર્ણપણે તૂટી જાય છે. હરણએ માથું નમાવ્યું અને કહ્યું, હા માતા, તાજેતરમાં જ અમારું મિત્ર રીંછ અમને હંમેશા લડવા માટે હેરાન કરે છે. તે મને કહે છે કે જો તમારી પત્ની તમને ખૂબ પ્રશ્નો કરે છે, તો તેને પાઠ ભણાવો. બીજી બાજુ તે મારી પત્નીને કહે છે કે તમારે તમારી વાત ન માનવી જોઈએ, કદાચ તેથી જ અમારા ઝઘડા વધી રહ્યા છે. વૃદ્ધ પક્ષીએ હસીને કહ્યું, હું આજ કહી રહ્યો છું દીકરા, એવા લોકોથી દૂર રહેજે જે તમારો ગુસ્સો વધારે છે અને તમને અલગ કરવાનો પ્રયાસ કરે છે. પરિવાર તરફથી હરણની આંખોમાં સમજણ આવી. તેણે કહ્યું, હવે મને સમજાયું કે કયા લોકોના કારણે અમારો પરિવાર તૂટી રહ્યો હતો. હવે હું તેમની સાથે વાત કરીશ અને મારા પરિવારને ખુશ રાખીશ. વૃદ્ધ પક્ષીએ માથું હલાવ્યું અને કહ્યું, યાદ રાખ દીકરા, પરિવાર પ્રેમ અને વિશ્વાસથી બનેલો છે. જો કોઈ તેને તોડવાનો પ્રયાસ કરે તો તેને ઓળખો અને તેને ભગાડી દો, તો જ તમારો પરિવાર ખુશ થશે. હરણ ખુશીથી ઘરે પાછો ફર્યો અને તેની પત્નીને બધી વાત કરી. સાથે મળીને તેમણે નક્કી કર્યું કે તેઓ હવે ગેરસમજમાં નહીં પડે, સ્વાર્થી નહીં બને અને ગુસ્સાને પોતાના પર હાવી નહીં થવા દે. ધીમે ધીમે તેમનો પરિવાર ફરી ખુશ થઈ ગયો. મિત્રો, હવે હું તમને એક પ્રેરણાદાયી વાર્તા કહેવા જઈ રહી છું જે તમારું જીવન બદલી શકે છે. આ વાર્તા એક ગરીબ ખેડૂત અને એક બુદ્ધિશાળી પક્ષીની છે, જેણે પોતાના જ્ઞાનથી તેને આઠ વાતો કહી, જેને અપનાવ્યા પછી કોઈ પણ વ્યક્તિ ક્યારેય ગરીબ નહીં રહે. જો તમે પણ તમારા જીવનમાં પરિવર્તન લાવવા માંગો છો અને સફળતા મેળવવા માંગો છો, તો આ વાર્તા ધ્યાનથી સાંભળો. ઘણા સમય પહેલાની વાત છે. રામુ નામનો એક ગરીબ ખેડૂત એક નાના ગામમાં રહેતો હતો. તે ખૂબ જ મહેનતુ હતો, પણ તેને જેટલું મહેનત કરી તેટલું ફળ મળ્યું નહીં. તેમની પાસે એક નાનો જમીનનો ટુકડો હતો જેના પર તેઓ ખેતી કરતા હતા, પરંતુ ક્યારેક ખૂબ વરસાદ પડતો, ક્યારેક દુષ્કાળ પડતો, ક્યારેક પાકમાં જીવજંતુઓનો ઉપદ્રવ થતો અને ક્યારેક તેમને ઓછા ભાવે પોતાનો પાક વેચવો પડતો. આ બધા કારણોસર તે હંમેશા ગરીબી સાથે સંઘર્ષ કરતો હતો. રામુને ઘણીવાર લાગતું કે કદાચ તેનું નસીબ ખરાબ છે. તે દિવસરાત સખત મહેનત કરતો હતો, પણ તેમ છતાં તેની હાલતમાં કોઈ સુધારો થયો નહીં. ગામના અન્ય ખેડૂતો જે તેમના કરતા ઓછું કામ કરતા હતા તેઓ વધુ ખુશ હતા. આ વાત તેને ખૂબ જ પરેશાન કરતી હતી. એક દિવસ રામુ તેના ખેતર પાસેના એક જૂના પીપળાના ઝાડ નીચે ખૂબ જ ઉદાસ બેઠો હતો. તે વિચારવા લાગ્યો કે તેની ગરીબી ક્યારે દૂર થશે.
પછી તેણે જોયું કે તે જ ઝાડની ડાળી પર સોનેરી પાંખોવાળું એક સુંદર પક્ષી બેઠું હતું. તે પક્ષી કોઈ સામાન્ય પક્ષી નહોતું, પણ ખૂબ જ બુદ્ધિશાળી હતું. તેની આંખોમાં ચમક હતી અને તે એક જ્ઞાની વ્યક્તિ જેવી દેખાતી હતી. પક્ષીએ રામુ તરફ જોયું અને હસીને કહ્યું, રામુ, હું તારી સમસ્યા જાણું છું. હું તમને એવી 8 વાતો કહીશ જેને જો તમે તમારા જીવનમાં અપનાવશો તો તમે ક્યારેય ગરીબ નહીં બનો. રામુ ખૂબ જ આશ્ચર્યચકિત થયો અને કહ્યું, ખરેખર? કૃપા કરીને મને તે વાતો જણાવો જેથી હું મારી ગરીબી દૂર કરી શકું. બુદ્ધિશાળી પક્ષીએ હસીને કહ્યું, ધ્યાનથી સાંભળો અને આ બાબતોને તમારા જીવનમાં અમલમાં મૂકો. સૌ પ્રથમ, તમારા સમયનો યોગ્ય ઉપયોગ કરો. પક્ષીએ કહ્યું, રામુ, જે વ્યક્તિ પોતાના સમયનો યોગ્ય ઉપયોગ નથી કરતો તે ક્યારેય સફળ થઈ શકતો નથી. અમીર અને ગરીબ વચ્ચેનો સૌથી મોટો તફાવત એ છે કે અમીર વ્યક્તિ પોતાની દરેક ક્ષણનો યોગ્ય રીતે ઉપયોગ કરે છે. જો તમે તમારો સમય બગાડો છો તો સફળતા તમારાથી દૂર જશે. સવારે વહેલા ઉઠો, સખત મહેનત કરો અને તમારો સમય બગાડો નહીં. બિનજરૂરી ચિંતા કરવાથી કંઈ પ્રાપ્ત થતું નથી, પરંતુ પરિશ્રમ કરવાથી જ પરિવર્તન આવે છે. રામુને લાગ્યું કે તે ઘણીવાર પોતાના દુર્ભાગ્ય વિશે વિચારવામાં ઘણો સમય વિતાવે છે. તે ભલાઈ કરવામાં પોતાનો સમય બગાડતો હતો. તેણે નક્કી કર્યું કે હવે તે પોતાની દરેક ક્ષણનો ઉપયોગ સારા કાર્યોમાં કરશે. બીજી વાત, હંમેશા શીખતા રહો. પક્ષીએ કહ્યું કે દુનિયા ખૂબ જ ઝડપથી બદલાઈ રહી છે. જો તમે નવી વસ્તુઓ નહીં શીખો તો તમે પાછળ રહી જશો. તમારા માટે જે ઉપયોગી હોય તે શીખો અને અપનાવો. અભ્યાસ કરો, નવી તકનીકો સમજો, ખેતીની નવી પદ્ધતિઓ શીખો અને સફળ લોકો પાસેથી શીખવાનો પ્રયાસ કરો. રામુને સમજાયું કે તે હંમેશા જૂની રીતોથી ખેતી કરતો હતો, જ્યારે તેની આસપાસના ખેડૂતો નવી તકનીકો અપનાવીને વધુ નફો કમાઈ રહ્યા હતા. તેણે નક્કી કર્યું કે હવે તે નવી વસ્તુઓ પણ શીખશે અને તેના ખેતરમાં આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ કરશે. ત્રીજી વાત, પૈસાની કિંમત કરો અને તેને બચાવો. પક્ષીએ કહ્યું કે જે વ્યક્તિ પોતાના પૈસાની કદર નથી કરતો તે ક્યારેય ધનવાન બની શકતો નથી. તમે જે કમાવો છો તેનો થોડો ભાગ બચાવો અને તેને સમજદારીપૂર્વક ખર્ચ કરો. નકામી વસ્તુઓ પર પૈસા બગાડો નહીં. પૈસા યોગ્ય જગ્યાએ રોકાણ કરો જેથી તેનો વિકાસ થાય. રામુને લાગતું હતું કે તે ઘણીવાર નાની નાની બાબતોમાં પૈસા ખર્ચ કરતો હતો, જેના કારણે મહિનાના અંતે તેની પાસે કંઈ બચતું ન હતું. તેણે નક્કી કર્યું કે હવે તે વ્યર્થ ખર્ચ નહીં કરે અને પોતાની આવકનો એક ભાગ બચાવશે. ચોથી વાત, યોગ્ય સંગત રાખો, પસંદગી કરો. શાણપણ પક્ષીએ સમજાવ્યું, જો તમે ખરાબ સંગત રાખશો તો તમારું પતન નિશ્ચિત છે. હંમેશા સારા અને સમજદાર લોકોની સાથે રહો જે તમને આગળ વધવા માટે પ્રેરણા આપે. આળસુ અને નકારાત્મક વિચાર ધરાવતા લોકોથી દૂર રહો. રામુને ખ્યાલ આવ્યો કે ગામમાં કેટલાક લોકો એવા હતા જે હંમેશા ફરિયાદ કરતા રહેતા હતા અને તેને નિરાશ પણ કરતા હતા. તેણે નક્કી કર્યું કે હવે તે આવા લોકોથી દૂર રહેશે અને સકારાત્મક વિચાર ધરાવતા લોકો સાથે રહેશે. પાંચમી વાત, જોખમ લેતા ડરશો નહીં. પક્ષીએ કહ્યું કે જે લોકો જોખમ લેવાથી ડરે છે તેઓ ક્યારે આગળ વધી શકતા નથી. જો તમને સારી તક દેખાય તો તેને જવા ન દો. હા, કાળજીપૂર્વક વિચાર્યા પછી પગલાં લો, પરંતુ ફક્ત ડરને કારણે તક ગુમાવશો નહીં. રામુને આ વાત ખૂબ ગમી. તેને લાગતું હતું કે તે હંમેશા જૂના રસ્તા અપનાવતો હતો અને નવી તકોથી ડરતો હતો. હવે તેણે પોતાનો ડર છોડી દેવો જોઈએ અને નવી તકો શોધવી જોઈએ. છઠ્ઠી વાત, પ્રામાણિકતા અને મહેનત છોડશો નહીં. શાણપણ પક્ષીએ આગળ કહ્યું કે જો તમે સખત અને પ્રામાણિકપણે મહેનત કરશો તો સફળતા તમારા પગ ચુંબન કરશે. શોર્ટકટ લેવાનો પ્રયાસ કરશો નહીં, કારણ કે સાચી સફળતા એ છે જે સખત મહેનતથી મળે છે. આ સાંભળીને રામુએ નક્કી કર્યું કે તે વધુ પ્રામાણિકતા અને સમર્પણ સાથે કામ કરશે. સાતમી વાત, તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પક્ષીએ સમજાવ્યું, જો તમે સ્વસ્થ નહીં હો તો પછી તમે ગમે તેટલા પૈસા કમાવો, તેનો કોઈ ફાયદો નહીં થાય. સારો ખોરાક લો, કસરત કરો અને તમારા શરીરની સંભાળ રાખો. રામુએ નક્કી કર્યું કે હવે તે પોતાના શરીરનું પણ ધ્યાન રાખશે. આઠમી વાત, ક્યારે હાર ન માનો. આખરે પક્ષીએ કહ્યું, સફળતા એમાં મળતી નથી કે દિવસ ક્યારેક તમને નિષ્ફળતાનો સામનો પણ કરવો પડશે, પરંતુ ક્યારે હાર માનો નહીં. જે લોકો પ્રયાસ કરવાનું બંધ કરતા નથી તેઓ એક દિવસ ધનવાન અને સફળ બને છે. આ સાંભળીને રામુએ મનમાં નક્કી કર્યું કે હવે તે ક્યારે હાર નહીં માની. આ આઠ બાબતો અપનાવ્યા પછી રામુનું નસીબ બદલાવા લાગ્યું. થોડા વર્ષોમાં તે એક સફળ અને શ્રીમંત ખેડૂત બની ગયો. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન કોલ પર ક્લિક કરજો. ફરી મળીશું જ્ઞાનવર્ધક માહિતી સાથે. વિડીયોનો અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.